Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો જો આજે બનાવવાનું છે રસોઈમાં કારેલાનું શાક, ભરેલા. તો ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે. જો આપણે ચાલો, જો અહીંયા આપણી રસોઈ થઈ ગઈ છે રેડી અને હવે જો 12 વાગી ગયા છે તો હમણાં જમવાવાળા પણ આવતા જશે ને. તો જો આપણે ઉઠીને આવી ગયા હતા નીચે મશીને બેસવા માટે. તો જો અહીંયા ઢગલો કરી નાખ્યો છે. આપણે આવી ગયા કિચનમાં જો રસોઈ બનાવવા માટે ને વાગી ગયા છે 7 ને. તો જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને હવે આવી ગયા ઉપર અને વાગી ગયા છે જો 9:45. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને મસ્ત મોર્નિંગ થઈ ગઈ ને વાગી ગયા છે 9:30. તો જો બ્લોગ ચાલુ કરતા લેટ થઈ ગયું છે, કેમ કે કામકાજ બધું પતી ગયું છે. 9:30 થયા ત્યાં આપણે ફ્રી થઈ ગયા છીએ કામ કરીને. અને મમ્મી ગયા છે મંદિરે, આરાધ્યા ગઈ છે સ્કૂલે. આજે આરાધ્યાને સ્કૂલે જવાનું હતું અને પાછી કાલને પમદી 2 દિવસ અને સોમવાર 3 દિવસની રજા, પાછી એક દિવસ જવાનું. બોર્ડની એક્ઝામ ચાલે છે એ માટે. અને કીર્તનભાઈ ગયા છે ટ્યુશનમાં. તો ચાલો આપણે કામકાજ કરીને જો આજ તો વહેલા વહેલા ફ્રી થઈ ગયા, કેમ કે 9:30 થયા ને ત્યાં આજ બધું કામકાજ પતી ગયું છે અને અડધું ખડધું બફાઈ પણ ગયું છે રસોઈનું કામકાજ. તો હવે વઘાર કરવાના જ બાકી રહ્યા છે, તો એ પછી કરી થોડીક વાર રહીને, હજી તો વાર છે. અને જો આપણને પણ શરદી જેવું થઈ ગયું છે, માથું ભારે ભારે થઈ ગયું છે, કેમ કે હમણાં બે ઋતુ ફરીને શિયાળામાંથી સીધો ઉનાળો આવી ગયો છે. રાતે તો એસી ચાલુ કરવું પડ્યું, એવો પરસેવો વળે, ગરમી ગરમી એટલે નીંદર જ નહોતી આવતી. પછી એસી ચાલુ કર્યું ત્યારે થોડીક ગરમી ઓછી થઈ, કેમ કે ત્રીજે માળ ધાબાનો રૂમ રહ્યો અમારો એટલે વધારે તપે. એટલે રાતના તો હવે ઉનાળો આવશે એટલે રાતના તો સૂઈએ જ ન એકી એસી વગર તો. એ એસી છે એટલે નકર ધાબે હુવા જવું પડે એવું છે. તો અત્યારે ગરમીની સિઝનમાં તો હવે ઉનાળો આવશે ને એટલે જમવાનું ઓછું હાલશે અને બધું ઓછું થઈ જાય, કેમ કે ગરમીથી પાણી નકરું જ ભાવશે. અને અહીંયા જો મમ્મીએ કાકડીની કાસરી બનાવી છે, તો હૂકવી દીધી છે મીઠાવાળીને લીંબુવાળી, લગભગ ના ખાલી મીઠાવાળી જ કરી છે, કે લીંબુવાળી કરી હોય તો બહુ ખ્યાલ નથી, કાલ કરતા જ તા. એટલે જો અહીંયા કાકડીની કાસરી બનાવીને હૂકવી દીધી છે અને મમ્મી ગયા છે મંદિરે. અને જો અમારે અહીંયા પાણાનો ઢગલો પડ્યો તો મેદાનમાં, એ જો કાલ રાતે આવ્યા હતા, કેટલા વાગે કહું, રાતે આવ્યા હતા 10:30 પછી. જેસીબી અને મોટું ટ્રેક્ટર ખટારો આવ્યો તો જો બધો પાણાનો ઢગલો ભરી ગયા, ત્યાંથી ભરી ગયા, પણ આ રોડનો કાઢ્યો ને એ બધો આઈને રાખતા ગયા છે. તો એનું કાંક કરવું જોઈએ હવે. રોડ કામ પાછળની સાઈડમાં તો જો મેટલ પથરાવા મણી છે પાછળની શેરીઓમાં. હવે અમારી શેરીમાં 2-3 દિવસમાં જ લગભગ આવી જાહે, પાથરવા મળશે. એટલે હવે ઉનાળો નજીક આવી જાહે ને ધૂળ ઉડશે ને ત્યાં અમારે લગભગ ડામર તો થઈ જાહે એવું લાગે છે. પછી જોઈએ હવે કેટલો ટાઈમ લે છે, કેમ કે રોડનું કામ તો એવું જ હોય રોડ રસ્તાનું, કેમ કે ચાલુ કરે ધીમે ધીમે ત્યાં વાર લાગે, બધે કરતાં કરતાં આવે એટલે ટાઈમ તો લાગી જ જાય.
ચાલો આપણે જવું છે કોકડી લેવા માટે દુકાને. વહેલા ફ્રી થઈ ગયા છે તો બપોર પછી જાય તો કામ ખોટી થાય. અત્યારમાં આમથી મશીને કાંઈ બેસવાનો વારો આવતો નથી, તો કીધું કે ચાલો જો ઉપર પૈસા લેવા માટે આવીશું તો હવે જઈ અને કોકડી લઈ આવવું. ચાલો આગળ મળું પાછી. તો જો આજે બનાવવાનું છે રસોઈમાં કારેલાનું શાક ભરેલા. તો ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે. જો આપણે મીઠું નાખીને બાફી લીધા હતા એને, હવે ધોઈને જો મસાલો રેડી કરી દીધો છે. એમાં માંડવીનો ભૂકો નાખ્યો છે, ગોળ નાખ્યો છે, બધા મસાલા નાખ્યા છે, ફાફડીનો ભૂકો નાખ્યો છે અને લસણવાળી ચટણી નાખી છે, ધાણા ભાજી ને બધો મસાલો કરી નાખ્યો છે. હવે તેલ નાખીને આમાં કારેલા ધોઈને ભરવાનો છે. અને અહીંયા જો ભાત પણ રેડી કરી દીધા છે. તો વાગ્યા છે 10:30 અને રસોઈ બનવા માંડી છે. અને અહીંયા મમ્મી જો કાસરી કરી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાસરી કરી છે, જાડી જાડી કરી છે, તો પાતળી કરવા બેઠા.
જાડી છે ને એટલે હુકાઈ જાય ઝટ.
તો પાતળી હોય તો જ જટ હુકાય ને, કા જાડી ક્યારે હુકાય, વાર લાગે હુકાતા. હવે જો કાસરીને પાતળી કરે છે ચીરિયા.
પેલા કોઠીંબા કરવા જ હોય, કોઠીંબાની એમ કરતા એવી સરસ થતી. હવે આ થાય એવી ખરી.
કોઠીંબા ને કાકડીમાં ફેર પડે ને, હવે જેવી હુકાય પછી ખબર પડે કેવી થાય.
ખબર પડે. આ જખો તો કર્યો છે. બધા ભીંડાની નથી કરતા, કારેલાની.
કરતા હોય બધા, પણ આપણે કારેલાને કરે પણ એ કડવું ભાવતું હોય કરે.
કારેલાની કરે છે.
એ તળેલી પછી કોણ કડવી ખાય?
ડાયાબિટીસ વાળા ખાય, બીજું કોણ ખાય?
હા એ ખાય, બીજું તો કોઈ ન ખાય.
આ પછી કડવાશ વહી જાય. મને નાખ્યું હોય ને મીઠું, એટલે મીઠું લીંબુ મીઠું નાખ્યું એટલે કડવાશ વહી જાય.
હું લીંબુ ને મીઠું બે નાખ્યું. તો જો ઓલા જો મચ્છર મારે, જો
જેકેટ એવું લેવું જો હાથે
રેકેટથી ધડાધડી કરે છે. સંગીતા બેન કહો ધડાધડી કરે, મચ્છર મારે છે. હા પણ શું કરું, નગરા મચ્છર જ થયા છે હમણાં તો, પણ શું કરે હવે તડકા હા જેમ પડશે ને એમ મચ્છર ઓછા થાય.
રોજ
અત્યારે તો હજી રહે જ તે. તો ચાલો આપણે મસાલો બનાવી નાખ્યો છે કારેલાનો, તો પેલા ભરી લઈ અને કીર્તનભાઈ આવે ત્યાં પાછું એને શાક કરી દેવું જોઈએ, કેમ કે એ તો કાંઈ કારેલાનું શાક ખાહે નહીં, એને બનાવવાનું છે એની હાટું બીજું. તો પેલા કારેલાનું બનાવી લઈએ. અહીંયા જો આપણી દાળ પણ બફાઈ ગઈ છે મસ્ત એવી. દાળ બાફીને પેલા રાખી દીધી છે અને કારેલા હવે ભરી લઈ ધોઈને. ચાલો તો મસાલો બસાલો તો થઈ ગયો છે રેડી. તો કોને કોને કારેલાનું શાક ભાવે કમેન્ટ કરજો. આમ તો ઝાઝા ભાગે તો કોકને ભાવતું હોય, બહુ તો બધાને ન ભાવતું હોય, પણ હવે લાવ્યા છીએ એટલે કરવો તો પડશે. કારેલા આવે ને ઘરમાં અને હરગવો આવે એટલે બે આવે ને ઘરમાં, એટલે બે શાક થાય તારે થાય. એકને આનો ભાવે ને એકને આનો ભાવે.
કારેલા અમે તો ના પાડી છે, ન લાવતા બધો.
હે તે દી અહીં લેવરાય કે લઈ લેને, મેં કીધું ખાજો તો તમે જેને ભાવે ને બીજું હું બે કરવા પડે, બીજો તો કઈ વાંધો ન હોય.
અમે તો ના પાડી છે.
પણ બટેટાનું કારેલાનું કરવું પડે. હવે આજ સેવનું કરી દે, કાલ બટેટાનું કર્યું હતું એટલે કીર્તનને.
હા, બહુ વાકુળા છે,
જો ટ્યુશનમાંથી આવી ગયો. હે
બહુ વાકુળા છે ને પછી ઊભું નથી થવાતું, એવું પડતું રહી ગયું. સેવ તે વાગવા.
ને ભાઈ જો ટ્યુશનમાંથી આવ્યા, હવે હમણાં ઉતાવળ કરાવશો, હમણાં હજી 11 નહીં વાગે ને ત્યાં. હાલો પેલા હું કારેલા ધોઈ નાખું.
હવે ખાઈ નહીં તો શું કરે?
સવાર ખાઈ નહીં ઉઠે, ઉઠ્યો કેટલા વાગે? મેં એને કેટલી 3-4 વાર હું ઉઠાડવા ગઈ, ઉઠે જ નહીં. પછી 8 વાગે એટલે શું થાય, પછી ભાગે દૂધ પીને, મોડું થઈ જાય એટલે. ચાલો કારેલા ભરી લઈ, પછી મળી પાછા આગળ. ચાલો જો અહીંયા આપણી રસોઈ થઈ ગઈ છે રેડી, અને હવે જો 12 વાગી ગયા છે તો હમણાં જમવાવાળા પણ આવતા જશે ને. આરાધ્યા આવી ગઈ. હે શેનું શાક છે? તો 12 વાગ્યા એટલે ટાઈમ થઈ ગયો. શેનું શાક છે એ હમણાં કહું તને, શેનું શાક છે એ હો. કારેલાનું.
આરાધ્યાને બહુ ભાવે.
કારેલાનું શાક છે આજે.
એ તો આરાધ્યાને બહુ ભાવે.
હે આરાધ્યા બહુ ભાવે ને? હા લ્યો, હવ ગણ છે.
આરાધ્યાને બહુ ભાવે કારેલાનું શાક હો.
આરાધ્યાને કારેલાનું જ દેવાનું છે, બીજું એકેય નથી દેવાનું.
એ મારું છે.
એ તારું નથી. હાલો જમવા આવી ગયા છે તો જમવા બેસી જઈ. તો જો આપણે ઉઠીને આવી ગયા હતા નીચે મશીને બેસવા માટે, તો જો અહીંયા ઢગલો કરી નાખ્યો છે. તો જો એટલા કટિંગ કર્યા હતા તો એટલા સીવી લીધા. હવે ચાર કેટલા ચાર બાકી રહ્યા છે, તો હવે તો વાગ્યા છે 6 ને 5, ત્યાં 4 પૂરા થઈ જાય. અને અહીંયા મમ્મીને જો બ્લાઉઝ સિલાઈ કટિંગ કામ કરવા કામ હાલે છે, અહીંયા કટિંગ કરે છે ને હમણાં પછી સીવવા બેસે.
શું કરું? હા, અટાણે સાચો વેત નો રહ્યો. કિરણે મારા આખા પોલકાનો ગોપો પડ્યો.
નાખવા આવ્યો એટલે તેમ જ થાય, એટલે ખોટી થઈ ગયા.
હા,
એટલે જો હવે કટિંગ કરવાનો વારો આવ્યો.
આખા પોલકાનો ગોપો પડ્યો.
હા, એટલે હવે એકાદું થાહે. દરરોજ ડોશીમાં ડાળિયા ન દે ને એની જેમ.
હા, ડોસી ડાળિયા નહીં, ડોસી દીતરા.
એટલે શું કહેવાય? હા
રોજ ડોસી દીતરા લે તો મરી જાય ને એમ.
હા એમ, નકર ડાળિયાનું કાંક આવે છે ને, નકર મેં એમ સાંભળ્યું હતું કે દરરોજ ડોશી ડાળિયા ન દે.
ના, ડાળિયા ને અમે તો એમ કહીએ, રોજ ડોસી દીતવા ન રે એમ, અમે એમ કહીએ
હા હા એવું છે જો.
તો મરી જાય એમ. રોજ રે તો મરી જાય ને,
હમ હા એટલે જ ને, ક્યારેક એવું હાલે ને ક્યારેક એવું થઈ જાય, ન થાય.
એવું થયું ને.
હા એટલે હાલ્યા રાખે, બીજું હું કામ થોડું થોડું થયા રાખે. અને જો મારે પણ જો એટલા કટિંગ કર્યા હતા તો જો ઢગલો કર્યો, સીવીને મૂકી દીધા છે. અને હવે 4 બાકી છે તો પૂરા કરી લઈ. ત્યાં હમણાં ટાઈમ થઈ જાય રસોઈ બનાવવાનો. 4 પૂરા કરશું ત્યાં હમણાં મોરલો બોલી જાહે.
અને પીસ મોટું બધું, અને પીસ મોટું બધું છે, અસલ મજાનું કેવું વેતરાય, આંધા નો આવે ને વેતરાય કેવું સરસ મજાનું.
પીસ મોટું હોય ને એને હાંધા ન આવે. હા, અને ઓલું વેતરવામાં ન ફાવે અને હાંધા નાખી ત્યાંથી હાંધા ને હાંધ્યાથી ફસકાય, હાંધા એટલા વાંધા એને જેવું.
હા, તોય જો વચ્ચે એનું પેટી થઈ જાય, કટોરી વાળું છે ને તોય.
હા થઈ જ જાય ને. જો મોટું જબર છે પીસ એટલે સારું છે. હાડીયું પીસ મોટા આવે ને તો વાંધો નથી આવતો, અમુક હાડીયુંમાં તો હાવ ટૂંકા આવે છે, એટલે પછી હાંધા ન નાખવા હોય તોય નાખવા પડે.
તો
એટલે શું કરવું બીજું? તો ચાલો.
વાંધા ને એટલે વાંધા મારે ખોટી થવાનું થાય.
હા, એ ખોટી થવાનું તો ઠીક, પણ અહીંયા સીવવા વાળા અલા નહીં વાંધા ને પહેરવા વાળા નહીં બિચારાને પૈસા.
એને તો હારું કરીને સીવવું પડે આપણે, પણ હાંધા વસકી જાય ને કોઈ હારા કરવા પડે.
હા, એટલે જ ને, સિલાઈથી ભસકાઈ જાય એવું થાય.
ખોટી કેટલા થાય હાંધામાં?
અને આ સીધે સીધું જોઈન્ટ કરવાનું જ રે. ઓલા પટિયું હાંધા કરતા જાય ને અસ્તર નહીં હાંધા કરવાનો, ઓલા નહીં હાંધા કરવા, ડબલ મહેનત વધી જાય. તો અમાર કીર્તનભાઈ જો આવી ગયા છે, ઉપર ગયા છે ટ્યુશનમાંથી, એટલે સ્કૂલેથી, અને આરાધ્યા તો વહી ગઈ છે ટ્યુશનમાં ઉઠીને સીધી. તો ચાલો એટલા પૂરા કરવાના છે. આપણે આવી ગયા કિચનમાં. કિચનમાં જો રસોઈ બનાવવા માટે ને વાગી ગયા છે 7, 7:14 થઈ ગઈ છે. કેમ કે જો આજે મહેમાન આવી ગયા હતા બેસવા માટે, ચા પાણી પીવા માટે. તો જો આપણે મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે. અને આવીને ઉપર આવીને જો મેં ફટાફટ લોટ બાંધી લીધો છે થેપલાનો. કેમ કે આજે દૂધી ને કોથમીર ને ધાણા ભાજી બધું નાખીને જો મસ્ત એવા થેપલા બનાવવાના છે. કેમ કે અમાસ છે આજે, એટલે ખીચડી બીચડી તો બને નહીં. તો જો અહીંયા મસ્ત એવો થેપલાનો લોટ બાંધી લીધો છે. તો થોડીક વાર માટે મેં એને કૂણ આવવા માટે રાખી દીધો છે. અને જેને થેપલા ન ખાવા હોય એની માટે જો રોટલીનો લોટ બાંધી દીધો છે. અને અહીંયા જો આપણે નાખવાની છે કાલે હેરમાં મહેંદી નાખવી છે. તો મેં અહીંયા જો ચાની ભૂકી અને લવિંગ ને મેથીના દાણા બધું નાખીને ઉકાળવા માટે રાખી દીધું છે. કેમ કે આપણે જમીને ફ્રી થાય ત્યાં ઠંડુ થઈ જાય ઉકળીને, અને પછી આપણે મહેંદી પલાળાઈ જાય. અને ઝાલરનો ટાઈમ થઈ ગયો છે, તો આરતી થાય છે મંદિરે, જો તમને સંભળાતી દિશે. અને અંધારું પણ થઈ ગયું છે હવે તો, કેમ કે 7:15 થવા આવ્યા છે, એટલે હવે તો અંધારું થઈ જાય. જો આરતી થાય છે અને આપણે હવે રસોઈ બનાવવા મળવાની છે. ચાલો, કેમ કે આજ લેટ થઈ ગયું થોડુંક, અને થેપલાનો લોટ બાંધવાનો હતો એટલે બધો મસાલો કરીને બાંધવાનો થાય, એટલે બધો મસાલો ને બધું કર્યું અને લોટ બાંધી દીધો છે. તો હવે કૂણ આવી જ જવા આવી છે, કેમ કે અમે 5-10 મિનિટ થતો રાખી દીધો છે. તો ચાલો આપણે થેપલા માંડી દઈએ, ગરમા ગરમ થેપલા. તો આવી જાઓ બધા થેપલા ખાવા. કોને કોને થેપલા ભાવે છે તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણી મહેંદી પલાળવા માટે જો અહીંયા પાણી પણ મસ્ત ઉકળવા માંડ્યું છે, તો એને ધીમા ગેસે આપણે ઉકળવા દઈએ થોડીક વાર. થોડુંક પાણી, આટલું પાણી છે ને આમાં અડધું બળી જાય ને ત્યાં સુધી એને ઉકાળવાનું છે, તો ભલે ઉકળતું. અને આપણે એક બાજુ બીજી બાજુ થેપલા કરી દઈએ ચાલુ. તો 7:15 થઈ ગયા છે, એટલે હમણાં 8 વાગે ત્યાં અમારે જમવાનો ટાઈમ થઈ જશે. કેમ કે 8 વાગે એટલે અમારે જમવાનો 8 વાગ્યાનો ટાઈમ છે અમારો. એટલે છોકરા ભૂખ્યા થયા હોય, 12 વાગે બપોરે જમ્યા હોય, એટલે અત્યારે વહેલું જ હોય. તો ચાલો આપણે માંડી દઈએ થેપલા. અને હવે આવી ગયા ઉપર અને વાગી ગયા છે જો 9:45. અને મસ્ત ગરમા ગરમ આજ તો થેપલા ખાઈ લીધા છે. અને ગરમી પણ એવી પડે છે, ભૂકા બોલાવે એવી, કેમ કે જો ઉપર રૂમમાં આવીને એટલે પંખો ફૂલ હોય ને તો જ રહેવાય છે, ત્યાં સુધી રહેવાતું નથી. અને બહાર બહુ મસ્ત ઠંડો પવન છે, પણ અત્યારે તો કાંઈ બહાર જો ઘડીક બેઠા હતા. અમારા આરાધ્યા બેન હજી રમીને આવ્યા નથી.
એ અમારે આરાધ્યાબેન છે, જીવુબેનના ઘરે રમાડવા ગયા છે, હમણાં આવશે આરાધ્યા. અને ત્યાં સુધી આપણે ચાલો બારી બારી ઘડી ખુલ્લી રાખી તો ઠંડક થઈ જાય. અને ચાલો તો આ સાથે આજના બ્લોગ એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.